તો મિત્રો, જો મારી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. આજ સાંજનું જમવાનું અમારું તુવેર દાળની વઘારેલી ખીચડી. તો ચાલો, મારું જમવાનું રેડી થઈ ગયું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, સાંજના 6 વાગીને 2 મિનિટ થઈ છે. કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહ્યો. દ્વારકાધીશ બધાને સાજા સારા રાખીને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો ચાલો મિત્રો, હવે સાંજની જમવાની બનાવવાની શરૂઆત કરું છું. ચા પાણી પી લીધા, વાસણ ઘસવાના છે, પણ જમવાનું બનાવીને સાથે ઘસી કાઢીશ. તો આજે બનાવી રહી છું તુવેર દાળની વઘારેલી ખીચડી. હા મિત્રો, તો ચાલો બધી તૈયારી કરી દઉં. તો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો સારા લાગે તો લાઈક કરજો. જો ચાના વાસણો ને બધું આપણે તૈયારી કરી, એના બધા વાસણો છે, પછી ઘસી કાઢું. તો મિત્રો, બધું રેડી કરી દીધું છે. ચોખા વેણીને, દાળ વેણીને મૂકી દીધા છે. આજે તુવેર દાળની ખીચડી બનાવું છું વઘારેલી. વટાણા, બટાકા, બે ડુંગળી સમારી કાઢી, લસણ, આદું, લીલા મરચાં, બધો મસાલો, મીઠી લીમડી અને આવી ગયા મારા ટામેટા. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મીઠી લીમડી સાથે જ નાખી દઉં એટલે મસ્ત શેકાઈ જાય. હવે બે સીટી વગાડે પછી નાખીએ ચોખા. આજે તુવેર દાળની વઘારેલી ખીચડી બનાવી મસ્ત વટાણા બટાકા નાખીને. જોઈ લો, મસ્ત છૂટી છૂટી ખીચડી થઈ ગઈ ને. જો મિત્રો, સરસ મજાની મારી ખીચડી બની ગઈ. હવે ઉપર નાખી દઈએ ધાણા.
તો મિત્રો, જો મારી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. આજ સાંજનું જમવાનું અમારું તુવેર દાળની વઘારેલી ખીચડી. તો ચાલો, મારું જમવાનું રેડી થઈ ગયું. મિત્રો, સાંજનું જમવાનું મારું બની ગયું છે. તુવેર દાળની વઘારેલી ખીચડી બનાવી વટાણા બટાકા નાખીને. તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારા લાગે તો લાઇક કરજો, શેર કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય બધાને.